કરો ગુજરાત હાઈકોર્ટમાં ચેતર વસાવાની સુનાવણી હાથ ધરવામાં આવી હતી પરંતુ ગુજરાત હાઈકોર્ટમાં વકીલોની હડતાલ હોવાથી ચેતર વસાવાના વકીલ છે તે સુનાવણીમાં હાજર ન હોવાથી હવે અગિયાર તારીખ કે તેથી વધુ સમયમાં સુનાવણી હાથ ધરવામાં આવશે ચિત્ર વસાવાના જામીનને લઈને તેવામાં ચિત્ર વસાવાના લઈને આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાનું એક નિવેદન સામે આવ્યું છે નમસ્કાર દોસ્તો હું ગોપાલ ઇટાલિયા આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતની અંદર રાજનીતિમાં ભ્રષ્ટ જૂઠી પાર્ટી એટલે કે બીજેપીએ ગુજરાતની જનતાને શોષણ કરવામાં ડરાવવામાં દબાવવામાં ધમકાવવામાં અને તાનાશાહી કરવામાં કોઈ કસર છોડી નથી પણ બીજેપી પાર્ટીની આટલી હદ સુધીની તાનાશાહી હોવા છતાંય આટલી સુધી ગુંડાઓ જેવું વર્તન હોવા છતાંય ગુજરાતના કેટલાક યુવાનો ભાજપની આંખમાં આંખ નાખીને એને લલકારે છે ભાજપની છાતી પર પગ રાખી અને ગુજરાતના કેટલાક તરવરિયા યુવાનો જનતા માટે લડાઈ લડી રહ્યા છે અને આ વાત જ ભાજપને ખટકે છે કે જાણે કે અંગ્રેજોનું શાસન હોય એવી રીતે મનફાવે એવું કરવાની સત્તા છે તેમ છતાંય ચૈતરભાઈ વસાવા જેવા કે ગોપાલભાઈ કે ઈશુદાનભાઈ કે રાજુભાઈ કરપડા જેવા યુવાનો કેવી રીતે ભાજપની આંખમાં આંખ નાખીને બોલતા થયા છે અને એ વાત એમને ખટકે છે એટલે અંગ્રેજોના સીધી લીટીના વારસદારો જેવા બીજેપીના સરકારમાં બેઠેલા નેતાઓ જેમ અંગ્રેજો સત્તાનો ઉપયોગ કરતા હતા જેમ અંગ્રેજો પોલીસ નો ઉપયોગ કરતા હતા જેમ અંગ્રેજો જેલનો ઉપયોગ કરતા હતા એવી જ રીતે આ અંગ્રેજોના સીધી લીટીના વારસદાર બીજેપી ના નેતાઓ જેલ પોલીસ અને દંડાનો દુરુપયોગ કરી રહ્યા છે ગુજરાતની અંદર આદિવાસી સમાજની ચેતના જગાડવાનું જેમણે કામ કર્યું છે જે નેતાએ ગુજરાતના યુવાનોનો બુલંદ અવાજ ઉઠાવ્યો છે જે નેતા એ વર્ષો સુધી કચડાયેલા દબાયેલા અવાજને વાચા આપવાનું વિધાનસભામાં વાચા આપવાનું કામ કર્યું છે એવા આપણા સૌના અને અમારા નેતા આદરણી ચૈત્રભાઈ વસાવાની સાથે દ્વેષ ભાવનાથી અંગ્રેજી માનસિકતાથી અંગ્રેજોની માનસિકતાથી બીજેપી પાર્ટી અત્યારે બદલાની ભાવનાથી કામ કરી રહી છે ભાજપનો પટ્ટો ગળામાં પહેર્યો હોય અને બળાત્કાર કરે તો થોડાક જ સમયમાં જામીનમાં છૂટી જાય છે ભાજપનો પટ્ટો ગળામાં પહેર્યો હોય ડ્રગ્સ વેચે તો પણ જેલમાંથી છૂટી જાય છે ભાજપનો પટ્ટો ગળામાં પહેરે હોય લૂંટ કરે તો પણ જેલમાંથી છૂટી જાય છે ભાજપનો પટ્ટો ગાળામાં પહેરીને છૂટી જાય છે ભાજપનો પટ્ટો ગળામાં પહેરી બે હજાર કરોડ નું મનરેગા કૌભાંડ કરે તો પણ જેલમાંથી જામીન ઉપર છૂટી જાય છે ભાજપનો પટ્ટો પહેરીને કોઈ પણ પ્રકારનું હલકામાં હલકુ કૃત્ય જો ભાજપનો કોઈ માણસ કરે તો આ રાજ્યની અંદર પોલીસ કોર્ટ જેલ

તો અંગ્રેજોના સીધી લીટીના વારસદાર એવા ભાજપના કેટલાક નેતાઓના પેટમાં કેરોસીન રેડાય છે અને એટલે કાયદાનો દુરુપયોગ કરીને એન કેન પ્રકારે ચૈતરભાઈનો અવાજ દબાવવા માટેની કોશિશ થઈ રહી છે પણ એમ દંડાના જોરે સત્તાના જોરે જો અવાજ દબાય જ જતો હોત તો દેશ જ ક્યાં આઝાદ થવાનો હતો દંડાથી અવાજ આ દેશમાં દબાયો નથી અને દબાશે નહીં જેલની દિવાલોમાં એ તાકાત નથી જે તાકાત આદિવાસી સમાજના અવાજ રૂંધી શકશે તો એ ક્યારેય શક્ય બનવાનું નથી આમ આદમી પાર્ટી ચૈતરભાઈ વસાવા અને ગુજરાતના આદિવાસી સમાજ સાથે મજબૂતીથી થી ઊભી છે આજ ચૈતરભાઈ વસાવાના કેસમાં હાઈકોર્ટમાં સુનાવણી હતી ગઈ વખતે સુનાવણી જયારે હતી આની પહેલાની સુનાવણી ત્યારે સુનાવણી સમયે સરકારી વકીલે આવીને એવું કહ્યું કે સરકાર સરકારી વકીલ બદલવા માંગે છે નવી તારીખ આપો એટલે ગઈ વખત સુનાવણી ન થઈ શકી અને આજની તારીખ પડી આજની તારીખે સરકારી વકીલ હાજર ન થયા એવું કહ્યું કે આજે સુનાવણી નહીં શકે આજે હડતાલ છે સરકારી વકીલ ને વળી હડતાલ કેવી આવે જે વકીલો બિન સરકારી નથી પ્રોફેશનલ પ્રેક્ટિસ કરે છે એ હડતાલનો ભાગ હોય શકે છે પણ સરકારી વકીલ હડતાલનું બાનું લઈ અને માણસ બળાત્કાર કરે તો ભાજપના મંત્રી સુધી છોડાવવા લાગી જાય છે પણ ચૈતરભાઈ વસાવાનો એક મામૂલી કેસમાં હાઈકોર્ટ જેવી અદાલતોમાં પણ તારીખ પે તારીખ તારીખ પે તારીખ કરાવી રહ્યા છે એક વખત પોલીસ હાજર ન રે એક સુનાવણીમાં બીજી સુનાવણીમાં વકીલ હાજર ન રહે સરકારી ત્રીજી સુનાવણીમાં સરકારી વકીલ આવીને એવું કહે કે મારે નહીં સરકારી આવશે ચોથી સુનાવણીમાં પાછા સરકારી વકીલ હાજર ન રહે આવી રીતે કાયદાનો અને કાયદાની પ્રક્રિયાનો ભયંકર દુરુપયોગ કરીને ગુજરાતના આદિવાસી સમાજનું અપમાન કરવાનું ગુજરાતના આદિવાસી સમાજનો અવાજ દબાવવાનું કામ ભ્રષ્ટ જુઠ્ઠી પાર્ટી એટલે કે બીજેપીના કેટલાક હલકી માનસિકતા ધરાવતા નેતાઓ કરી રહ્યા છે અમને ગર્વ એ વાતનું છે કે અમારા નેતા ચૈતરભાઈ વસાવા હરીખમ યોદ્ધાની જેમ આજ ઊભા છે ભાજપની સત્તાની અંદર એ તાકાત નથી કે ચૈતરભાઈ વસાવા કે ઈશુદાનભાઈ કે ગોપાલભાઈ જેવા નેતાઓને આંખમાં આંખ નાખીને બોલતા રોકી શકે એ અમારી તાકાત છે ભાજપની સત્તા કે ભાજપના દંડામાં એ દમ નથી કે અમારી જેવા યુવાનોને બોલતા રોકી શકે અમારી જેવા યુવાનોને આંખ ફાડીને જોતા રોકી શકે સમય આજ ભાજપની ની તાનાશાહી નો છે પણ સમય ક્યારે આવો રે અન્યાય અત્યાચાર અને અનિતિનું શાસન ધ્વસ્ત થશે આ શાસન પડી છે અને ગુજરાતની અંદર જનતાના શાસનનો ઉદય થશે એના પાયાની અંદર ચૈતરભાઈ વસાવા જેવા ક્રાંતિકારી આદિવાસી યોગદાન હું ભાજપના સૌ જે કઈ પણ લોકો ભ્રષ્ટાચાર કરી અને ખાઈ બધી અને એકદમ તગડા થયા છે એમને કહેવા માંગુ છું કે તમારે જેટલી તાનાશાહી કરી હોય એટલી કરી લેજો અફસોસ ન રહેવો જોઈએ કે તમે આ બે જુલમ ઓછા કર્યા હતા તમારા તમામ જુલમનો જવાબ અમે લોકતાંત્રિક પદ્ધતિથી આપશું ચૈતરભાઈ વસાવા આપણી વચ્ચે ટૂંક સમયમાં આવશે એવી આશા અને એવા વિશ્વાસ સાથે સૌને જય જય ગરવી ગુજરાત તો મિત્રો મળીશું હવે એક નવા અપડેટ સાથે આવનારી દરેક ન્યૂઝ માટે હમણાં જ સબસ્ક્રાઈબ કરો